નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની જીરાની આપણે નવી આવકની વાત કરીએ મિત્રો, તો નવી આવક ગઈકાલ જેવી જ દેખાઈ રહી છે. અગિયારસો ગુણીની આસપાસની આવક આજે નોંધાણી છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ છે. અને આજની તેજી મંદીની વાત કરીને તો મિત્રો, કાલ જેવું જ બજાર ખુલ્યું છે, કોઈ ઉતાર ચઢાવ જોવા નથી મળ્યો. કાલે ઓગણપચાસ માથેના ભાવ જોવા મળી રહ્યા હતા, આજે પણ ઓગણપચાસ માથેના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. તો હરાજી રૂબરૂ ચાલુ હોય તો ચાલો જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
સુડતાલીસો નહીં, અડતાલીસો ને એક. અડતાલીસ એક એક રૂપિયા ત્રીસ અડતાલીસ ત્રીસો પચાસ પચાસ ઓગણપચાસ ઓગણપચાસ અગિયાર ઓગણપચાસ અગિયાર ઓગણપચાસ અગિયાર ઓગણપચાસ અગિયાર કલ્યાણ કરો કલ્યાણ.
ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયામાં વેચાણ, ઓગણપચાસો ને અગિયાર રૂપિયામાં વેચાણું. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, એકદમ કટિંગ માલ છે અને એકદમ સૂકો માલ છે. કેટલા થયા ને?
ઓગણપચાસ માથે એક થયો કંઈક. માલ સારો, ઓછામાં ઓછો અત્યારે ભાવ.
ચાર હજાર નવસો ને એક રૂપિયામાં વેચાણું, ચાર હજાર નવસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ચાર હજાર નવસો ને એક.
સુડતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું અડતાલીસ એક અડતાલીસ એક અગિયાર અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર અડતાલીસ એકોતેર એકાસી એકાણું ઓગણપચાસ એક અગિયાર એકવીસ એકત્રીસ ઓગણપચાસ એકત્રીસ ઓગણપચાસ ને એકત્રીસ માં માટે કરજો માટે
ઓગણપચાસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ઓગણપચાસ એકત્રીસ, ઓગણપચાસ એકત્રીસ રૂપિયાનો. બિયારણ ક્વોલિટી, કરિયાણા ક્વોલિટી, એકદમ ચોખ્ખો માલ, સૂકો માલ.
બિયારણ ક્વોલિટી બોલો.
એકાણું અડતાલીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ અડતાલીસ એકતાલીસ અડતાલીસો ને એકતાલીસ માં ગોપી કરજો ગોપી.
અડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. અડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સૂકો માલ છે, અડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો.
એકાણું સુડતાલીસ એકાણું સુડતાલીસો ને એકાણું માં કલ્યાણ કરજો કલ્યાણ. એક નંબર
સુડતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સુડતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે, માલ સારો. સુડતાલીસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે.
એકસાઠ એકોતેર એકાસી એકાણું સુડતાલીસ એક સુડતાલીસ એક લાલભાઈ અગિયાર એકવીસ સુડતાલીસ એકવીસ સુડતાલીસો ને એકવીસ માં જીસી
હવે ખબર પડી ગઈ, સાઠ રૂપિયા ખબર પડી જાય.
સુડતાલીસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સુડતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો સુડતાલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણો.
ચુમ્માલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સામું જોઈ લે. ચુમ્માલીસ સાઠ ચુમ્માલીસ સાઠ સિત્તેર એંસી નેવું છેતાલીસ છેતાલીસ દસ છેતાલીસ દસ છેતાલીસ દસ લ્યા છેતાલીસ એકમાં કલ્યાણ કર કલ્યાણ પિસ્તાલીસ.
એકસો ત્રીસ છે, એકસો ત્રીસ છે. હાલ કર, હાલ કર.
છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એક રૂપિયામાં માલ વેચાણો છે. આમાં થોડુંક કસ્તર જોવા મળી રહ્યું છે. છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.